જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની હરાજી શરૂ થઈ ગયેલી છે જીરાની મિત્રો. અને આવકની વાત કરીએ તો 700થી 800 ગુણીની આવક છે મિત્રો જામનગર હાપા યાર્ડમાં. અને કાલના ઓછામાં ઓછા બજાર ભાવ હતા મિત્રો 3695 રૂપિયા મિત્રો, ઓછામાં ઓછા ભાવ હતા મિત્રો. 3700માં 5 રૂપિયા ઓછા હતા મિત્રો. અને આજના બજાર ભાવ વિશેની લાઈવ વિડીયોના માધ્યમથી માહિતી મેળવી મિત્રો. વીડિયો બનેલા રહેજો મિત્રો. કાલ મારા દર્શક મિત્રો ઓછા હતા વીડિયો જોવામાં, પણ કાલનો બજાર જરીક ઊંચો હતો મિત્રો. 3695 રૂપિયા ભાવ હતા મિત્રો. કાલ સારા ભાવ હતા, બેસ્ટ વકલનો માલ હતો મિત્રો. આજે જોઈએ હરાજી ચાલુ જ છે, કાલ કરતાં ઓછા ભાવ થાય છે કે શું મિત્રો. માલ પ્રમાણે ભાવ થતા હોય છે. બેસ્ટ ક્વોલિટીનો માલ હોય તો એ રીતના ભાવ થાય મિત્રો. બાકી તો રનિંગ ભાવ જ છે. નીચામાં નીચા 2500 અને ઊંચામાં ઊંચા 3400 ને 3500 રૂપિયાની રેન્જ પકડાય છે બજાર. આજે એક વીક થઈ ગયું છે મિત્રો, બજાર એક ટકેલું રહ્યું છે. એમાં ઊંચા વકલ આવી જાય તો ઓછા ભાવ થતા હોય છે. ચાલો વીડિયો જુઓ મિત્રો, હરાજી કામકાજ અહીં પહોંચી આવેલું છે. 3280 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 3280 રૂપિયાના ભાવનો માલ છે. 3385 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 3385 રૂપિયા માલનો ભાવ. 3540એ પહોંચેલો છે ભાવ. 3550 ભાવ પહોંચેલો છે. ચાલો માલ જોઈએ કેવો છે. જોઈ શકો છો માલ મિત્રો, 3550 રૂપિયા.
ભાઈ, માલતા જો તમે.
35, 35 ભાઈ બોલે.
હાલ એક નંબર છે અશોક કાકા તમે.
હા, 35, 10, 15, 20, 20, 35, 20.
હવા વગર તમે કાળુભાઈ, અશોક કાકા.
3520 રૂપિયા પહોંચેલો છે ભાવ. 3525 ફાઇનલ ભાવ થઈ ગયો. જુઓ માલ મિત્રો, 3525 રૂપિયાના ભાવનો માલ. માલ જુઓ મિત્રો.
હા, 34 60 ભાઈ બોલે, 34 60, 75 મને 80, 3500 5.
મન્નાભાઈ ને બે પ્યાલી દેજો ચા ભાઈ. દઈ દીધો મન્નાભાઈ. આડી જો.
હા, 35 5.
સારું છે અશોક કાકા, માલ તો જુઓ.
ભાઈ, 35 5.
એનાથી સારું હાલો.
3505 રૂપિયા માલનો ભાવ, 3505.
60, 34 60, હા, 34 60, 65, 70, 75, 34 પિકો.
60 છે. હાલો
કાળુભાઈ કરજો.
3475 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ આપણે કેવો છે. આ માલ જુઓ મિત્રો, 3475 રૂપિયાના ભાવનો માલ છે. માલ જુઓ મિત્રો, દાણો જુઓ. 3535એ પહોંચેલો છે ભાવ.
40, 45, 50, 35 50.
3550એ પહોંચેલો છે ભાવ. અને અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ 3550 જ હતો મિત્રો. અને આ એક વકલ છે, હજી એની હરાજી ચાલુ છે. 3555 પહોંચેલો છે. 3555 ફાઇનલ ભાવ થઈ ગયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ છે 3555 રૂપિયા. ચાલો માલ જોઈએ મિત્રો. આ માલ જુઓ મિત્રો, 3555 રૂપિયાનો અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ. દાણો જુઓ, માલ જુઓ મિત્રો. મિત્રો, આજ બજાર સ્થિર રહ્યું છે, જીરા બજાર સ્થિર રહ્યું છે, કોઈ વધારે મુવમેન્ટ થયું નથી મિત્રો. બજાર ભાવ કંઈ ઊંચા થયા નથી મિત્રો. તો આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.